નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ આપણે ગુજરાત રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓની બઢતી અને પેન્શનને લઈને ખૂબ જ ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, તમે પણ એક પેન્શન ધારક સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી બનશે. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યા છે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો પર હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાત સરકારે કર્મચારીઓ માટે ભરતી અને બઢતીના નિયમો સુધાર કર્યા, નવો પરિપત્ર કર્યો જાહેર. સાથે સાથે મિત્રો, રાજ્ય સરકારે વર્ગ 3ના જે કર્મચારીઓ માટે ભરતી અને બઢતીના નિયમ સુધાર કર્યો છે. યોગ્ય લાયકાતવાળા કર્મચારી ન મળે તો જગ્યા પર સીધી ભરતી ભરવાનો નિર્ણય અને ભરતીના નિયમો સુધાર કરે છે. વર્ગ 3 સીધી ભરતી અને બઢતી માટે 80-20નો રેશિયો જાળવવાનું અર્થઘટન ખોટું થતું હોવાના કારણે હવે સુધારો પરિપત્ર કર્યો છે. ભરતી અને બઢતી નિયમનો સુધારો. અત્રે જણાવ્યું કે 80% સીધી ભરતી અને 20% બઢતી જગ્યા ભરવા માટે અર્થઘટન કરવામાં આવતું હતું. તેમાં નવો પરિપત્ર 20% યોગ્ય લાયકાતવાળા કર્મચારી મળે તો તેને બઢતી આપવી અને યોગ્ય કર્મચારી બઢતી માટે ન મળે તો જગ્યા પર સીધી ભરતી ભરવાનો નિર્ણય કર્યો છે. ગવર્મેન્ટ એમ્પ્લોય DOPTએ બહાર પાડી નોટિસ, સરકારી કર્મચારીઓ પર લેવાશે action. Department of Personnel of Training DOPT કે કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓને અસર કરતા નવો નિર્દેશ જારી કર્યો છે. આ નિયમ અનુસાર તમામ કર્મચારીઓ વરિષ્ઠ અધિકારી સહિત સવારે 9:15 વાગ્યા સુધી તમામ ઓફિસ જાણ કરવી પડશે અને આ નિર્ણય કડક ચેતવણી સાથે આવે છે અને આદત મોડે આવનાર નોંધપાત્ર પરિણામનો સામનો કરવો પડશે. ગવર્મેન્ટ એમ્પ્લોય સરકારી કર્મચારીઓ માટે સખત ઓફિસની સમય. કેન્દ્ર સરકાર સ્પષ્ટ કર્યું છે કે 15 મિનિટથી વધુ મોડા પહોંચનાર કર્મચારીઓને શિસ્તભંગના પગલાં સામનો કરવો પડશે. આ નિર્દેશ કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ સાર્વત્રિક રીતે લાગુ પડશે. DOPT કે સમય પાબંદી સુનિશ્ચિત કરવા માટે બાયોમેટ્રિક હાજરી પ્રણાલી પુનઃસ્થાપિત કરી છે. કોવિડ-19 રોગચાળા દરમિયાન સ્થગિત કરેલ છે. સત્તાવાર સૂચનાઓ અને પરિણામો. Department of Personnel and Training તરફથી એક ઔપચારિક સૂચના જણાવે છે કે જે કર્મચારીઓ સવારે 9:15 વાગ્યા સુધી ન આવી શકે તેમની અડધા દિવસની રજા કાપવામાં આવશે અને વિભાગ મહત્તમ 15 મિનિટ વિલંબની પરવાનગી આપે છે. સૂચના રજા નીતિના રૂપરેખા આપે છે, જેમાં કર્મચારી આયોજિત રજા માટે એક દિવસ અગાઉ વિભાગની જાણ કરવી જોઈએ અને જ્યારે કટોકટી રજા વિનંતીઓ તાત્કાલિક સબમિટ કરવી આવશ્યક છે.
સ્ક્રુટિના હેઠળ હેબિચ્યુઅલ લેટ કોમર્સ. સરકારી કચેરીઓમાં સવારે 9થી સાંજે 5:30 વાગ્યા સુધી ચાલશે, પરંતુ ઘણા કર્મચારીઓ મોડા આવવાની ટેવ પડી ગઈ છે. વરિષ્ઠ અધિકારીઓએ અવલોકન કર્યું છે કે કર્મચારીઓ માટે તેમનો દિવસ શરૂ કરવા અથવા સમાપ્ત કરવો કોઈ નિશ્ચિત સમય નથી. કેટલાક સાંજે 7 વાગ્યા સુધી મોડે નીકળી જાય છે. તો કર્મચારી દલીલ કરે છે કે કોવિડ પછી તે ઘણીવાર ઇલેક્ટ્રોનિક ફાઇલ ઘરે લઈ જાય છે અને સપ્તાહના અંતે કામ કરે છે. સમયની પાબંદી માટે લાંબા સમયની માગણીઓ. 2014માં મોદી સરકારે સત્તા સંભાળી ત્યારથી ઓફિસનો સમય વધુ કડક લાગુ કરવા માટે દબાણ કરવામાં આવ્યું છે. જોકે કર્મચારીઓ તેમની વિલંબ માટે લાંબી મુસાફરી ટોકી પ્રતિકાર કરે છે. આ વાંધા છતાં સરકાર હવે સમયની પાબંદી લાગુ કરવા મોડેથી આવનારા જવાબદાર ઠેરવવા કટિબદ્ધ છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને કહ્યું તમને ચેનલ પર સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. Thank you very much.